હેલો ટુ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ ઝાઝા કરીને. તો સવારના 7 વાગી ગયા છે અને આજે વાડીમાં એટલો બધો મેઘરવો આવ્યો છે ને ઝાકળ, તે બધું પલળી ગયું. આમ તો જુઓ કેટલું નકરું પાણી પાણી છે, જ્યાં જો ત્યાં નકરું પાણી છે. જો બહુ જ આજે આપણે મેઘરવો આવ્યો છે સવાર સવારમાં. જો કેટલો મેઘરવો દૂર દૂર સુધી દે, એ પણ સવારમાં વહેલો જ આવ્યો છે હો. તો બહુ જ ઝાકળ આવ્યો છે આપણે અને બધું પલળી ગયું છે, જાણે તો કેમ આપણે પાયું હોય એવું બધું વાતાવરણ થઈ ગયું છે. તો જો ઝાકળ એટલો બધો આવ્યો છે ને તો બધું પલળી ગયું, આ બધા પાન બધા પલળી ગયા અને આવતા આવતા જ ઝાકળ આવે જ છે, શરૂ થયો છે ઝાકળ. રાતનો નહોતો, સવારે 6 વાગે ઝાકળ આવવા રહ્યો છે. તો જુઓ તમે દૂર દૂર સુધી કેટલો ઝાકળ થઈ ગયો છે. હજી તો આવતો જાય છે, ધીમે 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 આ સાઈડ આવતો જાય, જેમ આવતો જાય ને એમ બધું પલળતું જાય. તો જુઓ કેટલો ઝાકળ છે. આજે સવાર સવારમાં ઝાકળ બહુ આવી ગયો છે અને એ પણ રાતનો નથી આવ્યો, સવારે વહેલો ઝાકળ આવેલો છે. તો સરસનું એકદમ વાતાવરણ છે ઝાકળ સાથે. તો એમ થયું હાલો નાનો એવો આપણે બ્લોગ બનાવી નાખી ઝાકળનો. તો જો બહુ જ ઝાકળ આવી ગયો છે આજે. અમે તો ઝાકળે કહીને મેઘરવો પણ કહીએ છીએ, તમે શું કહેતા હો અમને ખબર નથી. તો બહુ જ ઝાકળ આવી ગયો છે અને હજી જેમ બને ને એમ આમ આવતો જાય છે. અને ડુંગળી તો બધી પલળી ગઈ છે, ઘઉં પણ પલળી ગયા છે. જો ઘઉં પણ પલળી ગયા છે, સવાર સવારમાં ઘઉં પણ પલળી ગયા. કેમ કે ઝાકળ જ એટલો બધો છે તો પછી તો એવું તો રહેવાનું જ છે. તેમ થયું હાલો આજે સવાર સવારમાં ઝાકળ આવી ગયો છે તો આપણે એક બ્લોગ બનાવીને મૂકી દઈએ. ને આજે છે ને બહુ ઠંડી નહોતી, કાલે બહુ ગરમી હતી, બહુ ગરમી હતી, એટલે ખબર જ હતી કે સવારે ઝાકળ આવવાનો છે. અને આજે ઝાકળ આવ્યો છે અત્યારમાં, તો આજે પણ વાદળા અને ગરમી ફૂલ બપોરે થવાની છે. કેમ કે ઝાકળ જ એટલો બધો છે, ઝાકળ પડે એટલે ગરમી થાય. જે દિવસે ઝાકળ બહુ આવે ને એટલે એ દિવસે ગરમી બહુ જ હોય.
એટલે આજે ઝાકળ બહુ છે એટલે ગરમીનું ઓલું પ્રમાણ પણ વધારે રહેવાનું છે, એ તો ખબર જ છે. અને સારું થયું, કાલે તો શાકભાજીનો વારો વહી ગયો છે, આજે વારો નથી એટલે બહુ વાંધો નહીં આવે. નકર તો એ વાડીમાં કામ કરવું ને એ ગરમી હોય તો કેટલા હેરાન થાય. એ તડકો હોય, એમાં પવન ન હોય, એમાં વાડીનું કામ કરવાનું હોય, એટલે થોડુંક વધારે લાગે. મિંચો, મિંચો, જો અમારી મિંચો અત્યારે સવાર સવારમાં જો રમતે સડી ગઈ છે. મિંચો આલે આલે, જો સવાર સવારમાં અમારી મિંચુ રમતે સડી ગઈ. આલે દૂધ આપવું હાલ. જો કેવી દોડે છે, જો જો અમારી મિંચુડી છે ને બહુ તોફાની છે હો. કોઈને જોતી છે તો આપી દઈએ, લઈ જાજો. આ મિંચુ, મિંચુ આલે મિંચુ, જો તોફાન જો, એનું તોફાન જો, મસ્તી કરે. અત્યારે મેં એને મસ્તી કરવા જોવે. જો મિંચુ, મિંચુ, ઓય મારી મિંચુ, જો કેવી તો બેઠી છે સરસની. આલે જો, જો એનું તોફાન જો, એટલું બધું તોફાન કરે ને, તોફાની બહુ છે. અમારે ત્રણ છે, મિંચુન, ચિંચુન, ટિંકુન, ત્રણ ચાર છે આવી. કોઈને જોતી હોય તો કહેજો, અમે મોકલાવી દઈશું. કા મિંચુ, જાવું છે તારે? મિંચુ જો દોડવા મળી, જો દોડવા મળી. જો એ અત્યારમાં સવાર સવારમાં નકરી રમત જ કરશે. જો કેવી રમત કરે છે અમારી મિંચુ. ન્યા પાણી પીવાનું છે, ટાઢું લાગે ને એટલે ચા, જો પાણી પીવું એને, જો પાણી પીવું, એ પાણી પીવું ને એટલે એમ કરે છે. એમાં પાણી નથી. આલે આલે, અરે ભારે કરી નળી ચાલુ થઈ ગઈ અત્યારમાં, વહી ગઈ મિંચુ. તો એમ થયું હાલો સવાર સવારમાં બહુ જ મેઘરો આવ્યો છે તો આપણે બ્લોગ બન. જો અમારી મિંચુ ક્યાં સડી ગઈ, જો આમ જો જાંબુડે સડી ગઈ. જો અત્યારમાં એટલી રમત કરશે ને મિંચુ, જાંબુડે સડી ગઈ. મિંચુ ક્યાં સડી ગયું તું? જો જાંબુડા ઉપર, જો જો એની રમતું જોવો તમે એક વખત. તો આ મારી છે મિંચુ અને સવાર સવારમાં રમતે સડી ગઈ છે. અને આપણે ઝાકળનો બ્લોગ બનાવતા હતા તો અમારે મિંચુબેન આડા આવી ગયા છે, તો અડધો બ્લોગ અમારા મિંચુબેનનો પણ બનાવી નાખ્યો છે. તો સારો લાગે તો બધા જોજો અને મિંચુબેનને લાઈક કોમેન્ટ કરજો. અમારા મિંચુબેન કેટલા તોફાની છે એ જો, એનું તોફાન જુઓ તમે, તોફાન અત્યારમાં આટલી બધી તોફાને સડી જાય ને વાત જવા દો. જો જો બહુ તોફાની છે, બહુ તોફાની. મિંચુ જોવાઈ ગઈ, હતાઈ ગઈ. તો એમ થયું હાલો સવાર સવારમાં એક બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો બધાને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ.
વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો. અને અમારા મિંચુબેન જવા રમત ખેલે છે, હતાકલો દા રમે છે. તો આવજો બધા, ભારે કરી. જય માતાજી, બાપા સીતારામ. મિંચુ.